હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં જ છું. તો આજે આપણે બોમ્બે કટોરી વાળું બ્લાઉઝનું કટિંગ કેવી રીતે કરવું એ શીખવાના છીએ. તો આપણે આ બ્લાઉઝ છે, એનું માપ છે, આ આપણે 1 મીટર કાપડ છે, તો આમાંથી આપણે કટિંગ કરવાનું છે. તો આવી જ રીતે પીસ હોય ને તેને આ વસલી ઘડ હોય આપણે તેને આવી રીતે આપણે ડબલ કરી દેવાનું છે. તો આ બ્લાઉઝનું માપ છે ને તેના ઉપરથી આપણે માપ લેવાનું છે. જે આ પીઠનો ભાગ હોય ને શોલ્ડરનો જોડેલા ત્યાંથી તે આપણે ટક સુધીનો ભાગ લેવાનો છે. તો આવી જ રીતે આપણે માપ લેવાનું છે. આ ખંભાલીથી આપણે આ ટક સુધીનું, તો આવી રીતે આપણે માપ લીધું. તો કેટલું થયું? 15 થયું છે. તો આપણે અડધો ઇંચ વધારે રાખવાનું છે. એવી જ રીતે આપણે અહીંલી બગલનું માપ પણ લેવાનું છે. તો 9 થયું. તો આપણે 9 છે ત્યાં આપણે નિશાન આપી દેવાનું છે ને 2 આંગળ આપણે વધારે કાપડ રાખવાનું છે કે ફિટિંગમાં જાય એમ. ફિટિંગમાં આપણે 3 4 જે સિલાઈ મારવી હોય એ ફિટિંગમાં આપણે રાખી દેવાનું. તો એવી જ રીતે આપણે આ એનું પીઠનો ભાગ જેટલો થતો હોય એવી રીતે આપણે આમ માપ લઈ લેવાનું છે. બ્લાઉઝને સરખી રીતે રાખીને આવી રીતે આપણે માપ લેવાનું છે. તો 12 થયું. તો આપણે અહીંયા 12ના અડધા કરીએ એટલે 6 થાય. એ જ રીતે આપણે એના શોલ્ડર પટ્ટોનું માપ લેવાનું છે. 3 થયું તો 3.5નું રાખી દેવાનું છે. તો આપણે 3.5નું નિશાન આપી દીધું છે. તો વધુ 2, તો એનો 2 વાળા ભાગમાં આપણે ગાની પોય આવશે. હવે આપણે મૂંઢો ઉતારવાનો છે. તો મૂંઢાનું માપ આવી રીતે આપણે લેવાનું છે. તો મૂંઢાનું માપ આપણે આવી રીતે લઈશું. તો આમાં માપ આવેલું છે 4.5, તો આપણે 5 લેવાનું છે. અડધો ઇંચ સિલાઈમાં જાય એટલે 5. તો આપણે અહીંયા મૂંઢો 5 ઉતારવાનો છે.
મૂંઢો 5 ઉતાર્યો. તો હવે આપણે એને અડધો ઇંચ ક્રોસમાં ગોળાકાર આપી દેવાની છે. આવી રીતે ગોળાકાર. પછી એવી જ રીતે આપણે પાછળના વાહાનું માપ લેવાનું છે. તો 6 થયું છે તો 6.5 રાખવાનું છે. એ જ રીતે આપણે અહીંયા 2.5નું માપ લીધું છે. પછી આપણે આવી જ રીતે સીધો શેપ આપી દેવાનો છે. ગોળાકાર સીધો શેપ આપવાનો છે. ગોળાકારમાં હવે આપી દેવાનો. અડધો ઇંચ રાખીને હવે આપણે ગોળાઈ પાડી દેવાની છે એની. તો આવી જ રીતે આપણે હવે બ્લાઉઝનું કટિંગ કરી નાખવાનું છે. તમારે ગોળાઈમાં વધારે આપવાનું ઈચ્છા હોય તો આવી રીતે આપણે ગોળાઈ લઈ શકીએ છીએ. હાંડી ઘાટનું કરવું હોય તો આવી રીતે આપણે થાય છે. અને આપણે અત્યારે હાંડી ઘાટ નથી કરતા, આ હાંડી ઘાટનો શેપ છે. હા, તો આપણે આ નિશાને કાપવાનું છે અત્યારે, જે છે એ જ તે. વધારે આપણે શેપ ગોળાકારમાં નથી લેવાનો. હવે આપણે બાયનું કટિંગ કરી નાખવાનું છે. તો આવી રીતે બાયનું કાપડને ડબલ કર્યા. તો આપણે ઘટશે ત્યાં આપણે આ હાંધો મારવાનો છે, કેમ કે પોણી બાયમાં આપણે ઘટે છે કાપડ. તો આપણે આવી જ રીતે બાયનું માપ લેવાનું છે. તો 9.5 થયું છે તો આપણે 10નું રાખવાનું છે.
એ જ રીતે બાયનું ફિટિંગ જ્યાં આવતું હોય ને ત્યાં આવી રીતે આપણે માપ લઈને 5નું માપ આવે છે, તો આપણે 5નું ફિટિંગનું વધારાનું 2 આંગળ જે કાપડ હોય એ આપણે સિલાઈમાં રાખવાનું છે. એ આવી જ રીતે આપણે 2 આંગળ વધારે રાખ્યું. તો હવે એનું કટિંગ કરી નાખશું. આ સાઈડમાંથી કાપડ વધે તેનો તમે હાંધો કરવો હોય તો કરી શકો છો આવી જ રીતે. તો આપણે અહીંયા સિલાઈમાં સીવતી વખતે હાંધા મારી દેવાના છે આવી જ રીતે. તો આપણે આ બાયનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે શોલ્ડર પટ્ટાનો ભાગ કાઢવાનો છે. તો આવી જ રીતે આપણે બ્લાઉઝને ફરતું દોરી નાખવાનું. હવે જેટલું આપણે બ્લાઉઝનો બાકીના ભાગ છે એ આપણે આ પાછળના વાહ ઉપરથી જ કાઢવાના છે. પાછળનો ભાગ જે કાપેલો છે ને આવી રીતે દોરી નાખવાનું. આગળની સાઈડ થોડુંક ક્રોસમાં આપી દેવાનું, તો આપણે જે ખોલા પડતા હોય તે અહીંયા ખોલા ન પડે, બગલમાં ખોલા પડતા હોય ઘણી વખત, તો આવી રીતે ક્રોસમાં તમે આપી દેવાનું છે, તો એટલા બધા ખોલા પડવાની શક્યતા નથી રહેતી. તો જે આપણે આ બ્લાઉઝનો ભાગ છે શોલ્ડર પટ્ટાનો, તો એ 7 થયો. આવી રીતે માપવાનો છે. એવું લાગે તમને ન ખબર પડતી હોય કેટલું સિલાઈમાં કાપડ જાતું હોય ને કેટલું ઓલું રહેતું હોય, તો આવી રીતે આપણે ઊંધું કરી નાખવાનું છે. તો જે એની આ સિલાઈનો ભાગ ને બધો ભાગ આમાં આવી ગયેલો છે, તો કે 7 થયો. આમાં સિલાઈ ભેગી આવી ગયેલી છે, તો અહીંયા 7 રાખવાનું છે આપણે. એ જ રીતે નિશાન કરી દેવાનું છે. પછી એવી જ રીતે આપણે આ નીચેના ભાગમાં પણ માપ લેવાનું છે. 3.5 થયું તો આપણે 4નું રાખવાનું છે, તો આપણે 4નું રાખી દઈએ અહીંયા. હવે આપણે આ ગળાની લંબાઈનું માપ લેવાનું છે, તો એ 4 થયું છે. આ જ રીતે માપ લેવાનું છે, તો 4 થયું છે તો 4.5 રાખવાનું. તો આપણે આ 4.5નું માપ લીધું છે.
એવી જ રીતે આપણે અહીંયા કેટલી જગ્યા રહે એ પ્રમાણે આપણે અહીંયા જોઈ લેવાનું છે. ને આવડતું હોય તો એમ તમે ગોળાકારમાં શેપ આપી દો આવી રીતે તો હાલે, પણ ન આવડતું હોય ને એને આવી રીતે અહીંયા કેમ આપણે માપ મેં તમને દેખાડ્યું છે એવી રીતે આપણે આવી રીતે માપ કરી લેવાનું. કટિંગ કરતી વખતે આ સાઈડનો હાથ આપણે આની ઉપર જ રાખવાનો છે, કેમ કે કાપડ સરખું રહે એ રીતે આપણે આ કટિંગ સરખું થાય એ રીતે, એટલે આપણે આ હાથને આવી રીતે ઉપર રાખશું. એવી જ રીતે આપણે હવે આપણે કટોરીનો ભાગ કાઢવાનો છે. આપણે આવી રીતે નિશાન આપી દેવાના છે. તો બંને ભાગ આપણે અસ્તરમાં જોડતા હોઈએ તો એક સરખા ન નીકળે. તો આવી રીતે આપણે કટોરી કાઢવાની છે. આ ભાગ જોડી દીધો છે. તો એવી જ રીતે આપણે બ્લાઉઝમાં માપ કરી જોવાનું છે. આવી રીતે આપણે માપ કરી જોવાનું છે. આ બ્લાઉઝને આવી રીતે ઊંધું રાખીને આપણે માપ કરવાનું છે કે આ અંદાજે આપણે કેટલી એ કટોરીનું માપ આવે તો એટલે આવશે આપણે. તો આ ગળાનું માપ એ રીતે આપણે આ અંદાજે આપણે આ માપ કરી જોવાનું છે કે એટલામાં આપણે કટોરી નીકળી જાય છે. તો આ છે ક્રોસમાં જ છે ભાગ કાપેલો અહીંથી તે, એટલે એ જ રીતે આપણે ને અહીંયા આવશે ગળાનો ભાગ. આવી રીતે ગળામાં શેપ આપી દેવાનો છે. વધીને વધીને 4 આંગળ આપણે એમાં ગળાનો ભાગમાં તમે રાખી શકો છો. ફૂલ સાઇઝનું બેગ મોટું હોય સાઇઝ પ્રમાણે તમે ગળું રાખી શકો છો કટોરીનું. આ બંને બાજુ આપણે સિલાઈમાં જશે. તો એ જ રીતે આપણે અહીંયા ક્રોસમાં આપવાનું છે. તો જે આ ભાગ છે ને તેનાથી આપણે અડધો ઇંચ મોટું રાખવાનું છે. કેટલું? અડધો ઇંચ. તો આપણે અડધો ઇંચ મોટું રાખી દીધું. આવી રીતે અડધો ઇંચ મોટું રાખી દીધું. આવી રીતે 300 ક્રોસ આપવાનો છે.
અડધો ભાગ એ એટલા માટે મોટું રાખવાનું છે કે આપણે જે બોમ્બે કટોરી વાળું છે તો એમાં આવી રીતે આપણે અહીંયા ટક્સ લેવાના છે, આવી રીતે ટક્સ લેવાના છે, એટલે આપણે થોડુંક મોટું રાખ્યું છે. આ વચ્ચે ટક્સ આવશે આવી જ રીતે, ને આપણે અહીંયા ગળાનો ભાગ છે. એવી જ રીતે આપણે એક સાઈડ કટિંગ થઈ ગયેલું છે તો આપણે બ્લાઉઝનું કટિંગ કરી નાખવાનું છે. તમે 2.5 ઇંચનું માપ લઈ શકો છો ને 2 ઇંચનું પણ લઈ શકો છો. આ તમે બ્લાઉઝને સાઈઝ ઉપરથી આ માપ આપણે લઈ શકીએ છીએ. તો આપણે અહીંયા 2.5 ઇંચનું લીધું છે. તો એ જ રીતે આપણે અહીંયા ટક્સ આપી દેવાના છે. આવી રીતે નાના મોટી ભાગ હોય તો એને આવી રીતે સરખા કરી નાખવાના. ભેગું કરીએ ત્યારે આવી રીતે આપણે સિલાઈ લેવા થાય. તો આપણે માપ કરી જોવાનું છે કે ટક્સનું માપ બરોબર આવ્યું કે નહીં. તો બરોબર જ છે. આટલો ભાગ આવ્યો છે તો એ સિલાઈમાં જશે. જુઓ, બરોબર થઈ ગયું ને. અને એ અત્યારે સમજાય નહીં તો આવી રીતે આપણે ટક્સ આપવા પૂરતી માપ લઈ લેવાનું છે. તો અહીંયા આપણે ટક્સ પૂરતી માપ આપ્યું આવી રીતે. તો એ પછી આ સાઈડે એવી રીતે માપ લેવાનું છે. આયલું તે આ હાંધા સુધીનું અહીંયા આવી ગયું માપ. તે જ રીતે આપણે આને ટક્સને જોડી દેવાના આવી રીતે. આમાં પણ નિશાન આપી દેવાના છે આવી જ રીતે. તો બોમ્બે કટોરીમાં આપણે અહીંયા વચ્ચે સિલાઈ મારી દેવાની છે આવી રીતે. એટલે આ બોમ્બે કટોરીવાળા બ્લાઉઝનું કટિંગ કહેવાય. તો મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આવજો, બાય બાય ને ટાટા.